કેશોદમાં જ થોડા જ દિવસો પૂર્વે સિંધી યુવાનની આત્મહત્યા મામલે તટસ્થ તપાસ કરવા કેશોદ પોલીસને કરી રજૂઆત. જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે એડવોકેટની કામગીરી કરતા સિંધી નવયુવક દિવ્યેશ જેઠાણીની આત્મહત્યા કરી હતી. આ મામલે આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે સિંધી જ્ઞાતિના આગેવાન સાથે પરિવારના સભ્યોએ મુલાકાત કરી કેશોદ પોલીસને રજૂઆત કરી હતી કે મૃતક દિવ્યેશ જેઠાણી હાલ એડવોકેટની કામગીરી કરતા હતા. થોડા દિવસ પૂર્વે કેશોદની હિરલ લાલવાણી નામની યુવતી સાથે પ્રેમ સંબંધ થતા બંને લગ્ન કરી લીધા. ગોવા ખાતે ફરવા પણ ગયેલા. આવ્યા બાદ તેમના પરિવારજનોએ તેમનું સ્વાગત કરી કંકુ પગલાં કરાવ્યા બાદ હિરલ તેમના પિયરે ગઈ. બે કે ત્રણ દિવસ બાદ ડિવોર્સ કરવાની વાત કરી. દિવ્યેશની સાસુ મીનાબેન દ્વારા અતિશય દિવ્યેશને ટોર્ચર કરવામાં આવ્યું હતું અને તે પણ જાણવા મળ્યું છે કે જ્યારે દિવ્યેશે કેશોદના અક્ષયગઢના પાછળના ગેટ નજીક ઝેરી દવા ગટગટાવ્યા પૂર્વે હિરલના કહેવા પ્રમાણે સુસાઇડ not પણ લખાવેલી હતી. દિવ્યેશના મૃત્યુ પહેલા સુસાઇડ not હિરલે પોતાના ફોનમાં સેન્ડ કરાવી લીધી, ત્યારે હિરલ દિવ્યેશના પરિવારજનોના જણાવ્યા પ્રમાણે સાથે પણ હતી. આ ઘટના બની ત્યારબાદ હિરલે દિવ્યેશના પરિવારને જાણ કરવાની જગ્યાએ કે દિવ્યેશને હોસ્પિટલ લઈ જવાના બદલે મૃતક દિવ્યેશને છોડી કેશોદ પોલીસ સ્ટેશનમાં દોડી આવી હતી. પરિવાર અને સમાજના આગેવાનો દ્વારા પણ એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે દિવ્યેશ નિર્દોષ છે, પરંતુ હાલ આ મૃત્યુનું કારણ ફક્ત હિરલ અને તેમની માતા મીનાબેન જ છે. માટે દિવ્યેશ જેઠાણીના પરિવારને ન્યાય મળે તે માટે કેશોદ પોલીસને રજૂઆત કરી મૃતક દિવ્યેશના પરિવારજન અને કેશોદ સિંધી સમાજના આગેવાનો દ્વારા વહેલી તકે તેમને ન્યાય માટે અપીલ કરાઈ હતી.
નામ ને શું રજૂઆત?
કિશોરકુમાર ઠાકુરમલ ડોડવાણી, સંત કાનુડા સેવા મંડળનો પ્રમુખ. આ અમારા જે દિવ્યેશભાઈએ આ બનાવ ઘટના કરી છે આત્મહત્યાની, એડવોકેટ દિવ્યેશભાઈ એડવોકેટ હતા, પોતે સમજુ હતા, વ્યવસ્થિત માણસો હતા. એ માણસે આજે આ પગલું પ્રેમ લગ્ન કર્યા પછી કર્યું ભર્યું, એ બહુ અમને દુઃખજનક ભાવના વાત છે. અને એ બાબતે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલા છીએ, જાણ કરવા. તો આ માટે દિવ્યેશભાઈને પૂરેપૂરો ખાતું ન્યાય આપે એ અમારી અપેક્ષા છે. પૂરેપૂરી આની તપાસ કરવી જોઈએ ખાતાને. અને અમારો સમાજ દિવ્યેશભાઈ સાથે છે, બરાબર. અને દિવ્યેશભાઈને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. સેવાભાવી હતો મંદિરનો, બધે કામકાજમાં આખી સમાજની સેવા કરતો, સમાજમાં સાથ સહકાર આપતો, સાથે મળીને મારી અમારી સાથે ઊભો રહેતો, બહુ કામનો માણસ હતો, વ્યવસ્થિત છોકરો હતો. આવું પગલું ન ભરવું જોઈએ, પણ એને આ બધું ભર્યું એટલે અમને એવું શંકા છે કે આને ઉપર કોઈ દબાણ કે ટોર્ચર હોવી એ જરૂરી હશે તો જ એને આ પગલું ભર્યું છે. એ માટે અમારા ખાતાને વિનંતી છે કે આની તપાસ પૂરેપૂરી કરે અને અમને આ છોકરાને ન્યાય અપાવે.
નામ, શું રજૂઆત?
મારું નામ દિવ્યાબેન સાવલાણી, હું જુનાગઢથી આવી છું. અમારા કેશોદના એવા યુવાન જે એડવોકેટ હતા દિવેશભાઈ જેઠાણી, એમની જે સુસાઇડ કર્યું છે, તો સુસાઇડનું કારણ એક જ છે કે એમણે લગ્ન કર્યા હતા અને લગ્નના પંદરથી વીસ દિવસ પછી એમણે સુસાઇડ કરેલું છે. એમના વાઈફે એમને એટલું માનસિક ટોર્ચર આપેલું છે કે એના વાઈફે એની પાસેથી સુસાઇડ not લખાવીને એના ને એના મોબાઈલમાં સેન્ડ કરાવી છે અને પોલીસને ગુમરાહ કરવાની કોશિશ કરી છે.
બીજી વાત, જે તે સમયે છોકરાએ જે સુસાઇડ કર્યું છે, જ્યારે એ તડપતો હતો તે સમયે એની વાઈફ એની જોડે જ હતી. એની વાઈફે જ એની પાસેથી આ પગલું ભરાયું છે. અને એ છોકરો જ્યારે એ મરવાના હાલતમાં હતો, એને દવાખાના લઈ જવાના બદલે ઈ પોલીસ ચોકીએ આવી છે. તો જો એ છોકરીને એવું જ હતું કે ભાઈ એને ખબર જ હતી કે આ સુસાઇડ કરવાનો છે કે કર્યું છે, તેના મા બાપને જાણ કરવી એની પહેલી ફરજ હતી, એટલે એ કરવામાં આવી નથી. એટલે મારે સરકારશ્રીને, મારા સમાજના આગેવાનોને ને મારી ખાસ કેશોદ પોલીસને ખાસ વિનંતી છે કે આમાં ખાસ તપાસ કરવામાં આવે ને દિવેશભાઈને ન્યાય આપવામાં આવે. જય હિન્દ.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.